રાજ્યની અંદર માવઠાના વરસાદને લઈને થોડા સમાચાર આવ્યા છે, રાહતના સમાચાર છે, ખૂબ રાહતના, એટલા મોટા રાહતના સમાચાર પણ નથી, થોડાક રાહતના સમાચાર આવ્યા છે. તેના વિશે વિડીયોની અંદર વાત કરવાની છે. એટલે વિડીયોમાં સૌથી પહેલાં તો નવા આવ્યા હો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, આ વીડિયો તમારા દરેક ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળી શકે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવું નહીં. હવે વાત કરવાની છે જે વરસાદની, જે માવઠાના વરસાદની જે શક્યતાઓ હતી જે ત્રણ ચાર પાંચ તારીખની, એના વિશે થોડી ટૂંકી વાત કરવાની છે. આપણે આજે ઘરે જ છીએ, બહાર નથી, ઓફિસમાં જ છીએ, એટલે કદાચ થોડું આમાં આપણે વાત કરતા હોય એમાં વચ્ચે થોડુંક પ્રોબ્લેમ આવી શકે, ઓફિસમાં બેઠ દુકાનમાં બેઠા હોઈએ એટલે. હવે વાત કરીએ ને મિત્રો, તો જે એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું જે પાકિસ્તાન સિંધ પાકિસ્તાન ભાગ ઉપર હતું, અને બીજું એક સાયક્લોનિક સર્ક્યુલેશન જે રાજસ્થાન ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું. હવે આ બંને સર્ક્યુલેશનના કારણે જે આપણે જે માવઠાના વરસાદની શક્યતાઓ હતી એમાંથી અત્યારે હાલ થોડીક રાહત એવી રીતે મળી છે કે જે સિંધ પ્રાંત ઉપર એટલે કે પાકિસ્તાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ હવે બનવાનું નથી, અને કદાચ જો એ સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે ને મિત્રો, તો પણ એ ગુજરાત ઉપર આવે તેવી શક્યતાઓ એકદમ નહીવત છે. એટલે એક એ રાહતના સમાચાર છે. બીજી રાહતના સમાચાર એ છે કે જે ડાયરેક્ટ જે વાદળો જે ડબલ્યુડીના જે વાદળો છૂટા પડે ને ગુજરાત ઉપર આવવાના હતા એ વાદળો પણ હમણાં હવે ગુજરાત પર આવે એવી શક્યતાઓ નથી, કારણ કે પવનની દિશા જે છે તે ઓલરેડી ચેન્જ થઈ ગયેલી છે. એટલે જે પવનની દિશા ચેન્જ થઈ ગઈ છે એના કારણે હવે ગુજરાત ઉપર જે વાદળો આવવાના હતા એ સીધે સીધા જતા રહે. અને બીજી વાત એ કરવાની છે હવે કે જે ડબલ્યુડીનો જે વરસાદી રાઉન્ડ હતો જે આપણે ગુજરાત ઉપર આવવાનો હતો એના વિશે, તો એ જે ડબલ્યુડીનો વરસાદી રાઉન્ડ હતો તે પવનની દિશાઓ ચેન્જ થવાને કારણે સીધો ઉત્તર ભારત ઉપર થઈને બહાર નીકળી જશે. એમાંથી કોઈ છૂટાછવાયા વાદળો થાય તો એમાં બહુ માવઠાને લઈને વરસાદની શક્યતાઓ નથી, પણ જે પહેલાં આગાહી હતી માવઠાના વરસાદની એવી આગાહી અત્યારે હાલ પૂરતી નથી. ઉત્તર ગુજરાતમાં કદાચ વરસાદી વાતાવરણ જોવા મળે, ઘાટા વાદળો થશે ખાલી, બાકી એવી બીજી કોઈ પણ પ્રકારની મોટી જે આગાહીઓ હતી એવી કોઈ પણ પ્રકારની અત્યારે હાલ વરસાદની આગાહી નથી. હવે વરસાદ પડે તો શું નુકસાન થાય એની વાત કરી લઈએ. વરસાદ પડે તો અત્યારે હાલ ખેડૂત મિત્રોને ઘણું નુકસાન થાય એવું છે, કારણ કે ટાઈમ થઈ ગયો છે, પાક જે છે બધો મોટા ભાગનો પાક તૈયાર થઈ ગયો છે. હવે આમાં થોડોક પણ વરસાદ પડે, અડધો ઇંચ પડે વરસાદ, તો બી ખેડૂતોને ઘણું મોટું નુકસાન થાય એમ છે. પણ દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ આપણે કે હવે વરસાદ ના જ પડે અને અમે આ પેલી જે આગાહી છે પહેલાંની આગાહી એ પણ ખોટી પડે અને આગાહી એ પણ ખોટી પડે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ દ્વારકાધીશને. બાકી વરસાદ ના પડે તો એ સારું રહેશે ખેડૂત ભાઈઓ માટે. બાકી આજના વિડીયોની અંદર આટલું જ હાલ પૂરતું. જે પણ બી વિશેષ અપડેટ હશે એ કાલના વિડીયોની અંદર આપવામાં આવશે. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, મારા દરેક ગ્રુપમાં વીડિયો શેર કરી દેવો.